ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટા પટેલે માર્ગ મકાનને એક પત્ર લખી ગાંધીનગર પથિકાશ્રમ ઘ ત્રણ સર્કલ પાસે પથિકાશ્રમથી સિવિલ જવા માટે ફૂટબ્રિજ બનાવવા માટેની માંગ કરવામાં આવી છે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર પથિકાશ્રમ ઘ ત્રણ સર્કલ પાસે પથિકાશ્રમથી સિવિલ જવા માટે એવિએટર અને એસ્કેલેટર ફૂટ બ્રિજ બનાવવાની ભલામણ કરવામાં આવી છે. પથિકાશ્રમ, સહયોગ બિલ્ડિંગ, જૂની કલેક્ટર કચેરી, સિવિલ ન્યાય મંદિર મોટા પ્રમાણમાં લોકોની અવરજવર રહેતી હોય ત્યારે આ સુવિધા ઉપલબ્ધ બનાવવા માટે મેયર દ્વારા ભલામણ કરવામાં આવે છે. આ રોડ ઉપરનો ટ્રાફિક વધતો હોય અને અકસ્માતો પણ થતા હોય, આવી પરિસ્થિતિમાં અકસ્માત નિવારવા માટે અને લોકો શાંતિથી પોતાનો રોડ ક્રોસ કરી શકે તે માટે ફૂટ બ્રિજ બનાવવો અતિ આવશ્યક છે. ગાંધીનગર ઉત્તરના ધારાસભ્ય રીટા પટેલે માર્ગ અને મકાન વિભાગના સચિવને એક તાકીદનો પત્ર લખી અને આ બ્રિજ બનાવવા માટેની ભલામણ કરવામાં આવી છે.
આજે ગાંધીનગરને સ્માર્ટ સિટીનો દરજ્જો મળી રહ્યો છે. ગાંધીનગરમાં આ સ્માર્ટ સિટી અંતર્ગત ગાંધીનગરમાં વસાહતોનો પણ સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે ટ્રાફિકની પણ સમસ્યા ગાંધીનગરમાં વધી રહી છે અને એમાંય ગાંધીનગરનો એક રોડ કે જ્યાં પથિકાશ્રમ છે, બાજુમાં સહયોગ સંકુલ, બાજુમાં કોર્ટ, કલેક્ટર ઓફિસ, બહુમાળી ભવન, એટલે એવો એક રોડ કે જ્યાં લોકોની અવરજવર ખૂબ મોટી સંખ્યામાં ત્યાં જોવા મળે છે અને સામે સિવિલ, એટલે લોકોને જ્યારે પથિકાશ્રમથી ગાંધીનગરના છેવાડાનો માનવી હોય કે ગાંધીનગરના જિલ્લાનો માનવી, જ્યારે આરોગ્યની સારવાર લેવા માટે પથિકાએથી જ્યારે સિવિલમાં જવાનું હોય ત્યારે એને ખૂબ કનડગત થતી હોય છે, ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય છે અને અવારનવાર અકસ્માતો પણ થતા હોય છે. ત્યારે માર્ગ મકાન વિભાગના સચિવને એક પત્ર લખ્યો કે જેથી આ સમસ્યા ટાળવા માટે લોકોનો સમય બગડે અને સુરક્ષા પણ વધે. આથી જો પથિકાએથી સિવિલ સુધીનું એસ્કેલેટર, ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવે તો લોકોને ખૂબ સારી સગવડ મળી રહે. લોકોની લાગણી અને માગણીને ધ્યાનમાં રાખીને આ પત્ર લખવામાં આવ્યો છે કે જેથી લોકો સહેલાઈથી આ રોડને ક્રોસ કરી શકે અને સુરક્ષા અનુભવી શકે.